નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા શહેર છે અને આ ખેડા વાત્રક નદી પાસે બનાવાયેલ, તાજેતરમાં જ બનાવાયેલ રિવરફ્રન્ટ છે અને વાત્રક કાંઠે આપણે ઊભા છીએ. વાત્રકમાં જુઓ, ઘોડાપુર જેવા પાણી આવ્યા છે, બે કાંઠે વાત્રક વહી રહી છે અને હમણાં જ બનાવેલા રિવરફ્રન્ટનો જે વોકવે અથવા ફૂટપાથ કહીએ ને, એ ગરકાવ થઈ ગયો છે નીચે જમીનમાં. બાજુમાં મોટા મેટલ પથ્થર, જે રબર હોય એવું દિવાલ બનાવી છે, એની પર આરસીસી બનાવ્યું છે અને આ જે બ્લોક નાખેલા છે, જે રોડની બાજુમાં નાગરિકોને અવર જવર કરવા માટે, ચાલવા માટે જે બ્લોક હતા એ નીચે બેસી ગયા છે અને અડધો અડધ રોડ આખો તમે જુઓ નમી ગયો છે, નીચેથી જમીન બેસી ગઈ છે. અને મિત્રો, આ જ વિસ્તાર જે છે, અંગ્રેજોએ પોતાના રહેઠાણ માટે ને કચેરી બનાવવા માટે આ વિસ્તારને એમણે પસંદ કર્યો હતો અને અહીંયા અંગ્રેજોએ જે બિલ્ડિંગને ઇમારતો બનાવી હતી એની કાંકરી પણ ખરી નથી. અને આપણા એન્જિનિયરો કદાચ અહીંની ભૌગોલિક પરિસ્થિતિ અંદર ભૂસ્તર અને ભૂગોળને સમજવામાં કદાચ એ થાપ ખાઈ ગયા છે, કારણ કે સોઇલ ટેસ્ટ કરાવે તો જમીનમાં કેવા પ્રકારનું અહીંયા આ બાંધકામ કરવાનું થાય એ સોઇલ ટેસ્ટ ઉપરથી ખ્યાલ આવી જાય. આપણી લોકમાતા વાત્રક નદી બે કાંઠે વહી રહી છે, આપ જોઈ રહ્યા છો, અને ઉગમણી હેર છે અને આપણે રિવરફ્રન્ટ પર ઊભા છીએ. એ સાઈડ થોડું રિવરફ્રન્ટ ઉપર શૂટિંગ કરવા આપણે જવાના હતા, પરંતુ એને જોખમી લાગતા આપણે થોડો આ બાજુ આવી ગયા છે, કારણ કે આખું જ એ રિવરફ્રન્ટ લગભગ ઘણો બધી જગ્યાએથી નીચેથી માટીનું ધોવાણ થઈ ગયું છે. અને આ લાડુભાઈ ગેસવાળા, એમની વાત સાંભળીએ.
હા, અત્યારે સહેજ જરા પાણી જોવા જઈએ છે. અને દુકાને આંટો મારતા આવીએ.
અહીંથી હાઈવે જવાય છે?
હા, જવાશે અહીંથી હાઈવે.
હે, ઓકે. અને મિત્રો, જોઈ શકો છો આપ, આખો પટ્ટો ઘણી બધી જગ્યાએ આ રીતે જ નીચે માટીનું ધોવાણ થઈ અને દબાઈ ગઈ છે અહીં આગળ માટી, અને બ્લોકને એ બધું અંદર ખાડામાં પડી ગયું છે. આ જુઓ, લટકતા બ્લોક અહીં દેખાય છે, એટલે કામમાં થોડી બેદરકારી રાખી હોય એવું આપણે લાગે છે. સામે વાત્રક કાંઠે હરિયાળા ગામ આવેલું છે અને એ તરફ પાણીનો પ્રવાહ વહેતો હતો, પરંતુ ત્યાં ભેડા મારવામાં આવ્યા છે એટલે પાણીનો પ્રવાહ હવે આપણી તરફ આવે છે. અને ખેડાની શાન બ્રિજ કમાન કોઈ પણ માણસ ખેડાનો હોય ને ખેડા રહીને ગયા હોય, ખેડા સાથે છેડા અડતા હોય તો બ્રિજને જુએ એટલે ખૂબ જ ખુશ થઈ જાય. હે,
ગાબડા પડી ગયા બધા.
ગાબડા પડી ગયા એમ ને?
હા,
કેમ ગાબડા પડ્યા એનું કારણ ખબર છે?
વરસાદને લીધે, પાણી લીધે, પાણી અડે ને.
નીચેથી પાણી, બરોબર.
હા, નીચે નદીનું પાણીનો, હા, એના ગાબડા પડે.
હા હા હા,
ગાબડા પડી ગયા છે.
હા, નીચેના ચાલક વાગે ને એનું પાણી આવે.
આ બધું
નીચે માટી ધોવાણ થઈ ગઈ.
હા, માટીનું ધોવાણ.
મિત્રો, કામગીરી બાબતે આપણે કશું કહેતા નથી, પરંતુ આ રિવરફ્રન્ટ બનાવ્યો એ ખેડા નગરજનો માટે એક આશીર્વાદરૂપ છે. આજે આપણે હાઈવે ઉપર આવીએ તો અગાઉના સમયે આપણે પૂરના પાણી આવે તો ગામની અંદર આવી શકતા ન હતા, પરંતુ આ ગરનાળું જે અત્યારે બનાવાયું છે, સામે વહેરો છે, દશા માતાનું મંદિર છે અને આપણે પરા દરવાજાવાળો પેલો બ્રિજ છે, એ બ્રિજ છે, અને ત્યાંથી વહેરામાં પાણી થઈને જે વાત્રકમાં જતું હતું, વહેતું હતું, એ જગ્યાએ અત્યારે આ ગરનાળું બનાવ્યું છે. એટલે એના કારણે આપણે હાઈવે ઉપરથી ગામની અંદર, ખેડાની અંદર જઈ શકીએ છીએ. એટલે આપણા માટે રિવરફ્રન્ટ બનાવ્યો છે તો આશીર્વાદરૂપ જ છે. જો બહાર પૂરા વહેરો છે આ, અને આ જ પાણી આવી રીતે જ વર્ષોથી જતા હતા, પરંતુ આ નાળું બનાવવાથી આપણે એક સરસ સુવિધા ઊભી થઈ છે. એટલે આપણે ગમે એટલું પાણી આવે તો પણ આપણે આ નાળા દ્વારા અહીંયાથી જૈન દેરાસર છે ત્યાં અને પાણીવાળી શેરી દરવાજો છે ત્યાં અને સ્વામિનારાયણ મંદિર સુધી જઈ શકીએ છીએ. એટલે રિવરફ્રન્ટ બન્યો છે આપણા માટે આશીર્વાદરૂપ છે. રાજુભાઈ છે અને દીકરીઓને લઈને પાણી જોવા આવે છે, શૈલેષભાઈ છે, બધા જ આ રસ્તે બહાર હાઈવે જાય છે અને ગામમાં પરત આવે છે. પાણીનો પ્રવાહ આપ જોઈ રહ્યા છો. નવું નથી, આ પરંપરાગત રીતે વર્ષોથી પ્રાચીન કાળથી જ આ પ્રવાહ આવી રીતે જ અહીંથી વહેતો હશે. અને પાછળ આપણો કમાનવાળો બ્રિજ જુઓ, ત્યાં પણ અહીંયાથી પાણી બધું ઠલવાઈ રહ્યું છે વાત્રકમાં. શેરડીનું પાણી છે આ. શેરડી મૂળ નદીમાંથી ને પાણી આપણે ખેડા કેમ્પ થઈ અને આપણે ખેડા માતા રોડ છે તે જે બ્રિજ આગળ છે ત્યાં શેરડીનું પાણી વહે છે. એ ઉપરાંત આ બધું પાણી શેરડીના ઉપરવાસમાંથી નિતાર થઈને વહીને આ ખેડાના વિવિધ જળમાર્ગો છે એના દ્વારા વાત્રકમાં ભળે છે. એક હનુમાનજી મંદિર છે આપણે ત્યાં, પુલ છે, ત્યાંથી પણ પાણી જાય છે. આ ઉપરાંત આ બીજું જે વહેરો છે આપણે HND Parekh હાઈસ્કૂલની બાજુમાં આપણે ત્યારે પેલો ધોરિયો પુલ કહેવાતો હતો, અંગ્રેજોનો સમયે ધોરિયો પુલ બનાવ્યો હતો. એ પુલ નીચે થઈ પછી આપણા હાઈસ્કૂલની આગળ આપણે ખેડા મહેમદાવાદ રોડનો પુલ છે, એની નીચે થઈ અને પાણી લોખંડિયા પુલ નીચે થઈ અને આ પરા દરવાજાવાળો પુલ છે એની નીચે થઈ અને આ અત્યારે નવું ગરનાળું બનાવ્યું છે ત્યાં થઈને અત્યારે પાણી વાત્રકમાં જઈ રહ્યા છે.
ખેડા ઊંચા ટેકરા પર આવેલું શહેર છે અને એની ચારે તરફ નદીઓ અને આવા વહેરાના પાણી વહેતા હોય છે. આપ જોઈ રહ્યા છો આ જે દ્રશ્ય છે એ ખેડા માટે કોઈ નવું નથી. અગાઉ જણાવ્યું તે પ્રમાણે પ્રાચીન કાળથી વર્ષોથી જ આ જલમાર્ગ છે. ઉપરવાસમાં જે વરસાદ પડે અને એ બધું પાણી નિતાર થઈ અને અહીંયા વાત્રકમાં આવે છે અને વાત્રકમાંથી દરિયામાં જતું રહેશે. એટલે આ મૂળ જળમાર્ગ જ છે અને આ નદીઓ અને જળમાર્ગની આજુબાજુ જે ઊંચા ટેકરા છે ત્યાં આ નગર વસાવેલું છે અને અંગ્રેજોએ આ પોતાનું રહેઠાણ અહીંયા પસંદ કર્યું હતું. કેટલાક યુવાનો છે, એમની વાતો સાંભળી આપણે. ઘરમાં પાણી આવી ગયા છે?
હા, ઘરમાં પાણી પી ગયા, શું કરવાનું?
હે? હા.
તો બધું ગતું રહ્યું.
હે? આ યુવાનો પૈકી કેટલાક યુવાનો ફ્રૂટ્સના વેપારી છે, લારી લઈને ખેડામાં બજારમાં ધંધો કરે છે. આજે લારી બંધ છે અને માલ સામાન બધો ફળ ફળાદી એ બધું શું હતું?
બગાડ થયો, નુકસાન થયું. નુકસાન થવાનું,
સફરજન બધા ફ્રૂટ્સને નુકસાન થવાનું, બરોબર?
નુકસાન થવાનું.
હા. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ ગરનાળું છે, અત્યારે આશીર્વાદરૂપ છે. નહીંતર જો આ ગરનાળું રિવરફ્રન્ટ ન બન્યો હોય તો આ વાહન વ્યવહાર આપણો અહીં ચાલુ ના હોત. અહીંયા પાણી ભયંકર ફોર્સથી વહેતું હોત. અને હવે આપણે વાત્રક કિનારે નવા બ્રિજ ઉપર આવ્યા છે અને જો અહીંયા મહાસાગર જેવું વાત્રકનું રૂપ છે અને વાત્રક મૈયા અત્યારે પૂર્ણતઃ રૂપે નદી સ્વરૂપે દેખાય છે. સરસ પવિત્ર વાત્રક નદી છે. અને આ વ્લોગ આપણે 28/8/2024 આજે શૂટ કરેલો છે સવારે. અને જુઓ અત્યારે પાણી જોવા માટે આજુબાજુના ગામના પણ ઘણા બધા યુવાનો આવે છે, ખેડાના પણ ઘણા બધા યુવાનો પાણી જોવા આવે છે અને સેલ્ફી ફોટો ક્લિક કરે છે. આ મહારાજ છે અને બંને મિત્રો અત્યારે આવી રહ્યા છે. પવન પણ અત્યારે જબરજસ્ત પવન છે અને ઠંડો પવન છે સરસ. અને બધા જ મિત્રો અત્યારે પૂરના પાણી જોવા નીકળી પડે છે. અત્યારે ખેડાવાળા કોઈ નોકરી કરવા બહાર જઈ શકે નહીં, ધંધા રોજગાર બંધ છે, એટલે બધા અત્યારે આનંદ અને મોજ કરવાની અને ખાવું પીવું અને ફરવું એ જ અત્યારે છે. જો વાત્રકનો કમાનવાળો બ્રિજ છે અને નવો બ્રિજ, અને બધા પરિવાર સાથે પણ અહીંયા પાણી જોવા આવે છે. જો બધા યુવાનો બેઠા છે અહીંયા આગળ અને પાછળ જુઓ સરસ લોકમાતા વાત્રક અને વાત્રક કમાનવાળો બ્રિજ, સામે ખેડા શહેર છે અને બીજી તરફ હરિયાળા છે. અને ખૂબ જ દ્રશ્ય જુઓ, મનમોહક દ્રશ્ય છે. અને આ વાત્રક કિનારો કોઈ ટાપુ અને એના જે ફળદ્રુપ કિનારો હોય એવો એ ટાઈપ અહીંયા આ વાત્રક કિનારો છે. અહીંયા શાકભાજીના વાવેતર થાય છે વધારે આ કિનારે. અને સ્વચ્છ પાણી અને કાંપવાળી જમીન હોય છે અહીંયા. આ વાત્રકનું પાણી જે છે એ આજુબાજુ નજીકના ખેતરો સુધી ફેલાય છે અને એની સાથે કાંપને એ બધું આ વાત્રક કાંઠામાં પથરાય છે. એટલે અહીંયા જે કારેલાને એ બધે માંડવા જે હોય છે એમાં શાકભાજી પણ સરસ ઉગતા હોય છે. અને ફરી આપણે એકવાર વાત્રકના કમાનવાળા બ્રિજનો નજારો બતાવીએ છીએ. અને મિત્રો, કમાનવાળા બ્રિજ ઉપર થોડા વર્ષો પહેલાં લાઇટની સુવિધા કરવામાં આવી હતી, એટલે પોલ ઊભા કરવામાં આવ્યા હતા અને એની પર લાઇટ પ્રકાશ, રાત્રિ પ્રકાશ માટેની વ્યવસ્થા કરાઈ હતી. એ અત્યારે એ પોલ પડી ગયા છે અથવા રિપેરિંગ કરવાના છે. એ પોલ ઉપર કોઈ પક્ષીએ માળો બનાવ્યો છે, કોઈ પણ પક્ષીએ માળો બનાવ્યો છે, પણ કાગડો એની ઉપર અહીંયા તેજ હવામાં ઉડીને આવી અને ત્યાં બેસતો હોય છે. કાગડાનો માળો ના હોય આમ જનરલી, પરંતુ કોઈ પક્ષીએ માળો બનાવ્યો છે અને કાગડો ત્યાં એ માળામાં બેસતો હોય છે અને જબરજસ્ત હવા અને એવું ત્યાં આવતું હોય છે. અને આ જુઓ તમે, બંને બ્રિજની વચ્ચે વાત્રકના પૂરજોશમાં વહેતા પાણી છે બંને બ્રિજની વચ્ચે. તમે જો આ જે પિલ્લર છે એ ખાસો ડૂબી ગયો છે. લગભગ એમ કહેવાય થોડું પાણીનું લેવલ વધે તો બ્રિજને પણ પાણી અડી જાય એટલી ઊંચાઈએ પાણી, એનું લેવલ એટલું ઊંચું છે. અને વાત્રકનો નવો અને જૂનો બંને બ્રિજ અત્યારે આપણને દેખાઈ રહ્યા છે. કમાનવાળો જે બ્રિજ છે તે ઘણા સમયથી રિપેરિંગ માટે બંધ કરાયો છે અને આ જે નવો બ્રિજ છે તે બ્રિજ વિશે અગાઉ આપણે જાણકારી આપી ચૂક્યા છે. યાત્રાધામ ટુ યાત્રાધામ પ્રોજેક્ટ અંતર્ગત દ્વારકાથી ડાકોર વચ્ચેનો જે માર્ગ છે એ અંતર્ગત જ આપણો આ નવો બ્રિજ બન્યો છે અને નવા બ્રિજ ઉપરથી જ આપણે જૂના બ્રિજનું કવરેજ કરી રહ્યા છે. પાછળ આપણી વાત્રક નદી અને ખેડા શહેર દેખાય છે અને ખૂબ જ અદ્ભુત દિલકશ નજારો છે. એટલે આપણે થોડું એનું કવરેજ વધારે કરીએ છીએ, વારંવાર આપણે બ્લોગ શેર કરીએ છીએ. આ રજવાડાના મિત્રો છે અને એ અહીંયા પાણી જોવા આવ્યા છે. જો બધા મોજ કરી રહ્યા છે. અને આ ડૉક્ટર સાહેબ છે, સિવિલ સર્જન સાહેબ છે.
અને અહીંયા જો બીજા ગામના, હરિયાણાના અને ખેડા કેમ્પથી અને બધા યુવાનો પાણી જોવા આવે છે મિત્રો સાથે. બધા બાઈકો અને વાહનો લઈ અને ખેડાની આ વાત્રક નદી ઉપર ફોટોગ્રાફી માટે, સેલ્ફી ફોટો માટે આવતા હોય છે. અને વાતાવરણ બહુ જ ખુશનુમા છે, આપ જોઈ શકો છો. નદી અને માહોલ બહુ સરસ છે. આપણા મિત્ર મનોજભાઈ અને ભાવેશભાઈ આવ્યા છે, એટલે થોડું એમનું પણ મેમોરિયલ શૂટ આપણે કર્યું છે. અને મિત્રો, અહીંયા એક શિક્ષિત યુવા ખેડૂત છે ગાંધીપુરાના. વર્તમાન પરિસ્થિતિ જમીનો વેચાય છે અને એના કારણે ખેડૂતોને મુશ્કેલી પડે છે, એની વાત આપણે સાંભળીએ.
ગાંધીપુરમ તો પાણી આવે નહીં? આવે ને.
ક્યાં આગળ આવે?
આપણે નવો બ્રિજ કરો ને, જ્યાંથી ઓવરફ્લો થાય એટલે સીધું ગાંધીપુરામાં.
એમ ગામમાં આવે ખરું પાણી?
પણ ગામમાં આવી જાય ને, પાવરફુલ પાણી આવે.
એમ? હા,
અને એ બી હવે તો પાણીનો નિકાલ થવાની કોઈ જગ્યા નહીં.
કેમ?
પેલા 160 વીઘા પેલા જમીન રાખી હતી, એણે ટોટલ રસ્તા પૂરણ કરી દીધા.
બરોબર.
પાણીનો નિકાસ જે હતો નિકાલ, એ બધી ગટરો પૂરાઈ ગઈ બધી.
હા હા હા
હા, ટોટલ હવે ગટરો પૂરાઈ ગઈ. એક બાજુ જે વધારે નિકાલ થતો ત્યાં આગળ પેલા એના પોતાની જમીન રાખી છે, એટલે એને પોતાનામાં એને બાઉન્ડ્રી મારી દીધી બધી.
હા, એટલે પાણીનો નિકાલ થતો નહીં, એટલે તકલીફ.
નિકાલ થતો નહીં, બહુ પૂરી તકલીફ.
હા,
પાણી જોવા.
પાણી જોવા આ કઈ નદી ખબર છે? વાત્રક છે મિત્રો. તો આ વાત્રક કાંઠે વાત્રક કિનારે એ વ્લોગ આપણે અત્યારે શેર કરી રહ્યા છે, જેમાં રિવરફ્રન્ટમાં ભંગાણ થયું છે એનું થોડું આપણે બતાવ્યું છે. આ સાથે આપણે એક શેરડી દર્શન, લોકમાતા શેરડી જે એનું અસ્તિત્વ ખેડા સુધી જ છે, એનો વ્લોગ શેર કર્યો છે. આ બધા વિડીયો GP series channel દ્વારા જોતા રહો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.